સુરત જિલ્લાના કામરેજ તાલુકાના આંબોલીની સીમામાં ત્રણ ઇસમોએ રૂપિયા 1 લાખથી વધુની લૂંટ ચલાવી હતી. કર્મચારીએ પડકાર ફેંકતા ગળાના ભાગે ચપ્પુના ઘા ઝીકી દીધા હતા. હાલ પોલીસે બે ઇસમોની ધરપકડ કરી વોન્ટેડ એક ઇસમને ઝડપી લેવા ચક્રો ગતિમાન કર્યા છે. સુરત જિલ્લાના કામરેજ તાલુકાના આંબોલી ગામ પાસે પસાર થતા નેશનલ હાઈવે 48ને અડીને આવેલા શ્રી અંબિકા ઓટો સેલ્સના કેબિનમાં બાઇક પર આવેલા ત્રણ ઈસમો પૈકી બે ઈસમો પ્રવેશ્યા હતા અને ટેબલના ખાનામાં રહેલ રોકડ ઉઠાવી રહ્યા હતા. તે દરમિયાન હાજર કર્મચારી રાજુ ત્રિપાઠીએ તેઓના પડકાર ફેંકતા લૂંટારાઓએ તેઓને ગળાના ભાગે ચપ્પુના ઘા ઝીકી દીધા હતા અને ટેબલના ખાનામાં રહેલા 1.17 લાખ અને કર્મચારીના ખિસ્સામાં રહેલ 3000 રોકડ અને મોબાઈલ લઈને ભાગી રહ્યા હતા. તે દરમિયાન ગળાના ભાગે ગંભીર ઇજાઓ પહોંચી છતાં કર્મચારી રાજુ ત્રિપાઠીએ હિંમત દાખવી ત્રણ પૈકી એક ઇસમ સાથે બાદ ભીડી ઝડપી લીધો હતો અને બૂમાબૂમ કરતા અન્ય કર્મચારીઓ આવી જતા અન્ય બે ઇસમો બાઇક પર ભાગી જવામાં સફળ રહ્યા હતા. ઝડપાયેલા ઈસમ ભાગી ન જાય તે માટે કર્મચારીઓએ દોરડાથી બાંધી દીધો હતો. સમગ્ર ઘટનાની જાણ કામરેજ પોલીસને કરવામાં આવતા કામરેજ પોલીસ તાત્કાલિક સ્થળ પર દોડી ગઈ હતી અને ઝડપાયેલા ઈસમનો કબજો લીધો હતો અને નજીકના સીસીટીવી ફૂટેજ ચેક કરી અન્ય ઈસમોની પણ ઓળખ કરી ગણતરીની કલાકોમાં જ ફરાર બે પૈકી એક લૂંટારાને દબોચી લીધો હતો. હાલ પોલીસે આ ગુનામાં 35,000ની રોકડ રિકવર કરી વોન્ટેડ એક ઇસમને ઝડપી લેવા ચક્રો ગતિમાન કર્યા છે. Bureau report, Jansakshi news, Bardoli.